શ્રી અરણ્ય કાંડ સર્ગ બે. તપસ્વી મુનિઓ સાથે રાત્રિ નિવાસ કરી પ્રાતઃકાળ થતાં પોતાના નિત્યકર્મથી પરવારીને શ્રીરામે આગળ જવા માટે રજા લીધી. તેઓ વનમાં જેમ જેમ આગળ જતા ગયા તેમ તેમ અતિ ગાઢ અને ભયા ભયાનક વન આવવા લાગ્યું. ત્યાંથી આગળ વધતા તેઓ અવાચક બનીને ઊભા જ રહી ગયા. તેમના માર્ગમાં એક મોટો રાક્ષસ બેઠો હતો. તેનું શરીર વિશાળ પહાડ જેવું હતું. તેની આંખો જળ વિનાના ઊંડા કૂવા જેવી હતી. તે અતિશય બેડોળ હોવાથી ભયાનક લાગતો હતો. શરીર પર તાજા મારેલા વાઘનું લોહી નીકળતું વ્યાઘ્ર ચર્મ ઓઢ્યું હતું અને ભયાનક મોં ફાડીને ગર્જના કરી રહ્યો હતો. તેના હાથમાં એક ત્રિશૂળ હતું અને આજુબાજુમાં મૃત પ્રાણીઓ પણ પડ્યા હતા. તેવા ભયાનક વિચિત્ર પ્રકાર જેવા દેખાતા રાક્ષસને જોઈને શ્રીરામ વિચારમાં પડી ગયા કે આ કોણ હશે? ત્યાં જ રાક્ષસની નજર તેમના પર પડી. આથી એ ઊભો થઈને દોડ્યો અને સીતાને કેડથી પકડી લીધા અને રામની સામે જોઈને બોલ્યો, અલ્યા તપસાઓ, અમે એક સ્ત્રીને તમે એક સ્ત્રીને લઈને આ વનમાં આવ્યા છો એટલે તમારું આયુષ્ય પૂરું થયું એમ સમજી જ લ્યો. તમે તપસ્વી હોવા છતાં સ્ત્રીને શા માટે સાથે રાખો છો? આ સ્ત્રીની તમારે હવે જરૂર નથી, તે હવે મારી પત્ની થશે. તેના વિશાળ હાથમાં સપડાયેલા સીતા તેના આવા વાક્યો સાંભળીને થરથર ધ્રુજવા લાગ્યા. આમ અચાનક જ વિપત્તિ આવી જતા શ્રીરામે લક્ષ્મણને કહ્યું કે હે લક્ષ્મણ, આ કેવું અઘટિત કાર્ય થઈ રહ્યું છે? આપણે ભયાનક મુશ્કેલીમાં ફસાઈ ગયા. સીતા રાક્ષસના હાથમાં સપડાઈ ગઈ. આજે કૈકેયીનું આપણને વનમાં મોકલવાનું કાર્ય પણ સિદ્ધ થઈ ગયું એવું લાગે છે. આવા શોકજનક શ્રીરામના વાક્યો સાંભળતા લક્ષ્મણે ફૂફાડો મારતા જવાબ આપ્યો કે હે રઘુવીર, તમે ઇન્દ્ર જેવા પરાક્રમી છો અને હું તમારો સેવક છું, છતાં તમે શા માટે નિરાશ થાવ છો? કૈકેયીને અત્યારે ભૂલી જાઓ અને રાક્ષસના હાથમાં સપડાયેલા જાનકીને છોડાવો અને હું એક જ બાણથી આ વિરાધ રાક્ષસને યમલોકમાં પહોંચાડી દઈશ. આમ કહીને લક્ષ્મણે રાક્ષસને પડકાર ફેંક્યો, હે રાક્ષસ, તું કોણ છે અને આ વનમાં મનમાન્યું આચરણ શાને કરી રહ્યો છે? તેના જવાબમાં રાક્ષસે ભયાનક ગર્જના કરી, તેથી વૃક્ષોના મૂળિયા પણ થરથર ધ્રુજવા લાગ્યા. તમે બેઉ કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? તેને તેને જવાબ શ્રીરામે આપ્યો, હે પાપી, અમે બંને અયોધ્યાના રાજાના કુમારો છીએ અને ક્ષત્રિય ધર્મ અનુસાર વિચરી રહ્યા છીએ. હવે તું કોણ છે તે જલ્દી બતાવ.